વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે શહેરના ફતેપુરા વિસ્તારમાં નડતરરૂપ દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો છે. વડોદરા શહેરના વોર્ડ નંબર 6માં કાલુપુરા, યાકુતપુરા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો હતો, જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે દબાણોનો સફાયો કરવામાં આવ્યો છે. કાલુપુરાથી લઈને યાકુતપુરા વિસ્તારમાં જે દબાણો હતા તેને કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવ્યા હતા, જેમાં લારી ગલ્લા તેમજ જે દુકાનવાળા જે દબાણો કરતા હતા તે લોકોને દબાણ દૂર કરવામાં આવ્યા હતા. જેમાં રોડ રસ્તા વચ્ચે લારીઓ, ગાડીઓ, પથારાઓ જે ગેરકાયદેસર દબાણો કરતા હતા તે પણ કોર્પોરેશને દૂર કરાવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થાનિક પોલીસને સાથે રાખીને ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આવતીકાલે વર્ષનો આખરી દિવસ 31 ડિસેમ્બર અને 2024ના વર્ષની પૂર્વ સંધ્યાએ મોડી રાત સુધી ખાણીપીણીની લારીઓ અને ગલ્લા ખુલ્લા રહેતા હોવાથી અસામાજિક તત્વોનો અડ્ડો બની જતો હોય છે, જેના કારણે તંત્ર હરકતમાં આવ્યું હતું અને કાર્યવાહી હાથ ધરી હતી.
હા, વડોદરા મહાનગરપાલિકામાં આવેલ વહીવટી વોર્ડ 6 વિસ્તારના અડાણિયા પોલથી લઈ અને ઠેકરનાથ મંદિર સુધી જે દુકાનદારો દ્વારા જે દબાણ રોડ ઉપર કરવામાં આવેલા છે એ લોકોને હટાવવાની કામગીરી અને પેનલ્ટીની પણ અમે કાર્યવાહી કરેલી છે.
કેટલા દુકાનદારો દંડિત કર્યા છે? કેટલો દંડ અત્યાર સુધી વસૂલ કર્યો છે?
અત્યારે 12થી 13 હજાર રૂપિયા દંડ વસૂલ કર્યો છે અને લગભગ 7 જણ હશે દુકાનવાળા કે જે દેખાઈ આવ્યા છે રોડ ઉપર. હટાવવાની કામગીરી હોવા છતાં જે લોકો નથી હટાવ્યા એ લોકોને પેનલ્ટી કરી છે.
શું મુદ્દામાલ જપ્ત કર્યો છે?
એક કેબિન કર્યું છે અને પરચુરણ થોડા ઘણો સામાન જપ્ત કર્યો છે.